ભેસાણના અનુસૂચિત જાતિ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધીને મામલતદાર મારફતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં દેશના અનુસૂચિત જાતિ સમાજ પર વધી રહેલા અત્યાચારો સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ભારતીય બંધારણના સ્તંભ સમાન ન્યાયતંત્રમાં અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા સુપ્રીમ કોર્ટના જજ બી આર ગવઈ પર ચાલુ કોર્ટમાં વકીલ રાકેશ કિશોર દ્વારા ચપ્પલ ફેંકવાની નિંદનીય ઘટના બની હતી. હરિયાણા કેડરના સિનિયર આઈપીએસ અને ADGP વાય પૂરણ કુમારે ચંડીગઢના નિવાસસ્થાને આત્મહત્યા કરી હતી. સમાજે માંગ કરી છે કે આ બંને બનાવોએ અનુસૂચિત જાતિના લોકોને ડગમગાવી દીધા છે, જેથી આ બંને ઘટનામાં આરોપીઓ વિરુદ્ધ નિયમ મુજબ યોગ્ય કલમો ઉમેરીને કડક સજા કરવામાં આવે. આ માંગ સાથે ભેસાણના અનુસૂચિત જાતિ સમાજે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવીને ન્યાયની અપીલ કરી છે.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજે મામલતદાર સાહેબ સાહેબને મૌખિક તથા લેખિત રજૂઆત કરી છે અને એ જે આવેદન આપ્યું છે એ તમામ અમારા આગેવાન શ્રી મનસુખભાઈ વાઘેલાએ વાતચીત કરી દીધી છે. વિશેષમાં મારે જણાવવાનું એ છે કે આજે આજ રોજ અમે ભેસાણ તાલુકાના તમામ આગેવાનો અમે સાથે છીએ. અમારા જિલ્લાના પ્રમુખ શ્રી અને તાલુકાના પ્રમુખ શ્રી અજીતભાઈ વિંજુડા અમારી સાથે છે અને ઉપપ્રમુખ શ્રી, મંત્રીશ્રીઓ અને તમામ બીજા હોદ્દેદારો અમે સાથે છીએ. તો કહેવાનો હેતુ એ છે કે બહારના લોકો આવી અમારા તાલુકામાં શાંતિ ડહોળવાનો જે પ્રયત્ન કરે છે તો એ લોકોને ચાખી લેવામાં નહીં આવે અને જે પોલીસ વિરુદ્ધ, તંત્ર વિરુદ્ધ અને સરકાર વિરુદ્ધ જે કામગીરી કરી રહ્યા છે, જે વાણી વિલાસ કરી રહ્યા છે, તો એ તમામ લોકોને અમારી અહીંયા ભેસાણ તાલુકાના આગેવાનો તમામ મળી અને એક ચેતવણી આપીએ છીએ કે અમારા ભેસાણ તાલુકામાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરતા નહીં. અમારા પોલીસ તથા તંત્ર અને સરકારની તમામની કામગીરી સારી એવી છે અને અમે અમારા જિલ્લાના પ્રમુખ અને અમારા તાલુકાના પ્રમુખની સૂચના અનુસાર અમે કામ કરીએ છીએ, આગેવાનો, તમામ આગેવાનો. તો તમે બહારથી આવી અને અમારા તાલુકામાં તમે દાળિયા તરીકે આવી અને અમારા તાલુકામાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન જરા પણ કરતા નહીં.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ મનસુખભાઈ વાઘેલા, સામાજિક કાર્યકર્તા. આજ રોજ સમગ્ર અનુસૂચિત જાતિ ભેસાણ તાલુકા દ્વારા અમારા પ્રમુખ શ્રી અજીતભાઈ વિંજુડા અને જિલ્લાના પ્રમુખ શ્રી દેવદાનભાઈ મુછડિયાના માર્ગદર્શન નીચે એ દેશમાં બે એવી એક ઘટના બની જે દેશને જાતિવાદથી હચમચાવી નાખે એવી ઘટના બાબતે કે જે સીજીઆઈ, સુપ્રીમ કોર્ટના સીજીઆઈ ગવઈ સાહેબ ઉપર જે મનુવાદી વિચારધારાના એક વકીલ દ્વારા જૂતાનો ઘા કરી અને એનું અપમાન કરવામાં આવ્યું, ત્યારે એક આઈજી કક્ષાના માણસે પોતાના જાતિવાદનો શિકાર બની અને આત્મવિલોપન કરવાની ફરજ બની. આવી બે ઘટનાઓને લઈ આજે મામલતદાર કચેરીએ અમે આવેદન આપવા આવેલા છીએ અને અમારી એવી માગણી છે કે આજે ભારતના બંધારણમાં દરેક લોકો સ્વતંત્ર છે, છતાંય આજે એસસી, એસટી, ઓબીસીના લોકો ઉપર આવા જાતિવાદના શિકાર બને અને સર્વોચ્ચ અદાલતના જે જસ્ટિસ છે એની ઉપર જો આવું થતું હોય તો સામાન્ય નાગરિકની શું સેફટી છે આ આ સરકારની અંદર? તો અમે આજે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા એક આવેદન આપી અને રાષ્ટ્રપતિશ્રીને આ આવેદન દ્વારા અમે રજૂઆત કરી છે કે આ બે ઘટનાઓની તટસ્થ તપાસ થાય અને ભારતીય બંધારણ મુજબ તેમને દંડનીય સજા થાય, જેથી કરીને આ દેશની અંદર અરાજકતા અને કોમીવાદ કે કોમી રમખાણો ન થાય એવી અપીલ કરવા માટે અને એવી એક રજૂઆત કરવા માટે આજે ભેસાણ મામલતદાર કચેરીએ સમગ્ર અનુસૂચિત જાતિ ભેસાણ તાલુકાના તમામ આગેવાનો દ્વારા આવેદન આપી અને એક રજૂઆત કરી.